તાપી નદીના કિનારે આવેલું છે ડુંગરા ગામ, કામરેજથી 6થી 7 કિલોમીટરના અંતરે. બપોરની રસોઈ બની રહી છે, પાઉંભાજી, વેજ બિરયાની. આ એક્ઝેક્ટ અગાશી ઉપરથી તાપીનો કિનારો. અહીંયા જોતા એવું લાગે છે રેતી કાઢવાનું કામ ચાલતું હોય એવું. જય માતાજી. ચાલો, કામરેજ પાસે ડુંગરા ફાર્મમાં નાવા આવી ગયા છીએ. Summer vacation. Rajubhai, Sitaram. હું ભાઈ સાગરભાઈ, મોજ આવી ને ભાઈ? મિત ગાર્ડન એરિયા. હા, આપણે ફાર્મનો આનંદ લેવાનો છે આજે તો, નાહી ધોઈ. અને આ છે એમનું મકાન, જોરદાર. આ છે ફાર્મનો સ્વિમિંગ પુલ. લોકો પોતાના પ્રાઇવેટ 10-10, 20-20 ને 100-100 વીઘાના ફાર્મ મૂકી અને અહીંયા 10-10 હજાર ભાડા ઉપર 24 કલાક માટે ફાર્મ રાખી સુરતીઓ ફાર્મમાં બેફામ થાય છે.